હા હા, ફૂલ સંડા લાગી છે. એ કાંઈ કા આગો જઈને હંગી આવું. લ્યા હા હા, હવે આગું જવાય એવું નથી. હવે આગો જઈને તો મારું ધોતિયું બગડી જશે. હવે શું કરું? હા, એક કામ કરું, આ હે ને મશીનમાં હંગી લઉં, કોઈ ખબર તો ન પડે. પછી હે ને આ સાપ દબાવીશ ને એટલે બધું ધોવાઈ જશે. હા, હવે મજા આવી લે. હા, હાશ, હા લે, લાઈટ જ નથી. હા લા, હું તો ભૂલી જ ગયો, રાતની લાઈટ નથી. હવે શું કરું? એક કામ કરું, આ બધા હુતા હે ને તો સાનો માનો હુઈ જાઉં, એટલે મારું નામ તો ન આવે.
આહા, હાલે લે, હવાર પડી ગયું. મારે છે ને ઈ બહાર ગામ જવાનું છે, પણ આ ગોપીએ મારા લુગડા ધોયા હશે કે નહીં ત્યાં પૂછવા દેતો. એ ગોપી બટા, ઓય,
એ શું છે દાદી?
તે મારા લુગડા ધોયા કે નહીં? મારે હમણાં બહાર ગામ જવાનું છે.
એ ઈ મેં ઓલા વોશિંગ મશીનમાં નાખ્યા, રો લેતી આવું.
હા લેતી આય, ગાય ગા, હું નહીં લઉં પછી.
એ દાદી, અહીંયા હાલો તો.
એ અહીંયા શું કામ છે? લેતી આઈને.
પણ તમે અહીંયા તો હાલો.
લે લે, આને ભારે કરી.
આમ જો તો, આમાં કોક હંગી ગયું.
હે, આ બાબા ગંધાય છે એવું આ વોશિંગ મશીન. મારું રોયું એવું કોણ છે કે આમાં હંગી ગયું? તું ના હંગી જાય ને?
ના, હું તો કાંઈ ન હંગી.
તો કોણ છે? આ હોમલો દોય મારો રોયો વેલો હંગીને હુઈ ગયો છે રે.
ઓય ઊભો થા, ઊભો થા, અહીંયા આય, અહીંયા આય. તારી માને આ વોશિંગ મશીનમાં તું આંગ્યો ને?
એ પણ દાદી, પણ હું ઉઠ્યો જ નથી, હું જાતી રંગુ.
ખોટું બોલે છે.
એ ના દાદી, હું ખોટું નથી બોલતો.
કશું બોલ.
ના પણ દાદી, હું હંજો જ નથી.
તારી માને તો આ તારો બાપો તો ન હોય, ઈ 80 વરાનો છો, ઈ કોઈ દંગે હેડો તું આંગ્યો તો આમાં?
ના ડોશી, હું ના ગયો.
મારું બેટું આવું કોણ હશે કે વોશિંગ મશીનમાં આંગી ગયું?
અય ડોશી, હું તને શું કહું, ઓલો કાલ ગબજો નતો આપણે હારે બાજ્યો, એટલે દાજ ઉતરવા હતી ને આમાં હંગી ગયો હશે.
હા, ઈ વાત થાય છે. ઈ મારો બેટો એવું બહુ કરે છે. કાંઈ વાંધો નહીં, આ દીના ઘીરે જાવું છે. જો ઈ આંગ્યો હોય ને તો એના પગ ભાંગી નાખવા હે. હાલો.
અય ડોશી, હું ધોઈ નાખું, અહીંયા નથી જાવું.
તારી મને તને કાંઈ ખબર પડે નહીં અને તું આમ જ કરે.
આહ આહ.
હાલો થઈ જા આગળ, થઈ જા, હાલ તો હાલો મંડો હાલવા. આ ગગજાનો વારો સડાઈ દેવાનો થાય છે.
આમ જોતો એની માને મારી ભાઈ હજી હુતી હે. એ ઊભી થાય બેરી, તારી માને આમ જોતો માથે દી આવ્યો ને હજી હુતી હો. હે
શું છે પણ?
લે કે શું હે તારી જાતની નૈતાન હું હું જ કરે. પછી આપણે જીરું થાય ઓલા બાટિયા બાબાને ને કંકુ ડોશીને એની મને વણ કેટલું જીરું થયું અને આપણે તો સારું 5 કિલો જીરું નો થયું.
એ તમે હારી દવા જ નહીં સાંટી હોય એટલે નો હારું થયું.
હવે તારી માને નૈતાનું વારી ખેલ મોંઘી દવા જ લાવું છું અને તું કાંઈ સાટતી જ નથી. આમ નામ હુતી જ હોત, જ્યારે જોવું ત્યારે કાંઈ કામ ધંધો કર તો કાંઈ સારું થાય.
ઓય તારી મને ગગજા, મારો બેટો મારા ઘીરે આવીને વોશિંગ મશીનમાં આંગી ગયો ને ઘીરે વાતુના પડારા કરે છે.
હલે તારી જાતની ડોચકી, અમે તમારા આમ બોલતા નથી અને હું તમારું વોશિંગ મશીન અંદર રંગવા આવું હે?
એ નથી બોલતો ને એટલે દી આવીને હંગી ગયો.
હલે ખોટું બોલમાં હો તારી જાતની.
હવે નુગરી ના તું જ ખોટું બોલે.
હવે હું કોઈ દી હંગવા ન આવું હે? મારી દીકરી એમ જોતો બાજુમાં પોજી નો એકે એટલે ખોટા નામાં દે હે.
ઈ તો અમને બધી ખબર છે, આવડો મોટો પોદરો મૂકી ગયો.
તારી મને હું અહીંયા હંગવા આવું હે? આમ આમ વેચી ના થાવતો ને હું એકાદન મારીશ.
વેચી ના ક્યાંથી થાય? હાસુ કે એટલે કેમ થાય છે કા?
તારી જાતના બાટિયા ડોહા તારી ડોચીને સમજાય તો હાલ તો. તમારી માને મારા દીકરા એક તો મારા ઘરે આવે ને મારા ખોટા નામાં દે નહીં.
મારા બેટા અમે પોગી નથી શકતા એટલે મારવા દોડો છો અને હાસુ કેવી એટલે, પણ કાંઈ વાંધો નહીં, હરવી નો રીજે. હજી હું તારા ઉપર કેસ કરી રે ને.
મારી ઉપર પોલીસ કેસ કરીશ.
હા, કેસ કરો, હાલો આપણે.
એ એ ઊભી રે, ઊભી રે. અત્યારે જ તું ફોન કર, આવા ખોટા નામ તું અમારા દે ને. અત્યારે જ પોલીસ વાળાને ફોન કર, હાલ અમે યારે આવી હી, બરોબર ને?
હા, લાય ફોન, ફોન કરું હાલ.
હાલે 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 હાલે, મારો ફોન હાલે, કર ફોન કર,
હા, આ તો દૂધ ને દૂધ ને પાણીનું પાણી કરી નાખવું હે.
કર તારી માને ફોન.
હલો સાહેબ, એ હું ફતેપુરથી કંકુ ડોશી બોલું છું. એ મારે કેસ લખાવવાનો છે, એ બહુ અઘરો કેસ છે. એ તમે મારા ઘીરે આવો ગાય ગા. એ હા, હાલ મારા ઘીરે આવે છે, ત્યાં દૂધ ને દૂધ ને પાણીનું પાણી થઈ જાય. હાલ
હા હાલ આમ હાલ, મારી દીકરી ખોટા નામાં દે હે.
ઈ તો અહીંયા ખબર પડી જશે.
હમેથી નીકળ હાલ.
જવા દો, જવા દો. શું થયું છે કે ઇમરજન્સી કેસ છે, જવા દો કાંઈ કા. રાખો રાખો, આ મારા દીકરા હિલા આવે ગામના. હું થયું હોય નક્કી બાઈ બાઈ જાય છે કઈ. શું થયું ડોશમાં? તમે જ ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો તો.
શું થયું આખી વાત કરો.
એ સાહેબ, હું તમને શું વાત કરું, આ છે અમારો પાડોશી ગગજો. કાલ પમદી અમારી હારે બાજ્યો તો તે બદલો લેવા હાટુ અમારા વોશિંગ મશીનમાં આવીને હંગી ગયો.
હે
હા, એવો હે.
તારી મને આગળ આવી તો તારી મને કાંઈ નહીં તો હંગવા જવાની જગ્યા ઓછી છે તો આવડા હમણાં વોશિંગ મશીનમાં જઈને હંગ્યાયો. હે
એ સાહેબ હું નથી અંગવા ગયો.
તારી મને એક તો બાઈ ગયો ને બદલો લેવા હાટુ એમના વોશિંગ મશીનમાં જઈને હંગ્યાયો. હે પાછો ખોટું બોલે કે હું નથી હંગ્યો.
ઓય બાપા,
હાચું બોલ, તું હંગ્યો હો ને?
એ ના સાહેબ હું નથી અંગ્યો. હવે વોશિંગ મશીનમાં કઈ હું થોડો હમાવ સાહેબ, એ તો જોવો.
એટલે એ વાત થાય છે, મારો દીકરો આ વોશિંગ મશીનમાં તો ન હમાય હો, પણ ઈવડાઈનું વોશિંગ મશીન મોટું હોય તો હમાઈ જા ને.
સાહેબ હાલો તો અહીંયા એનું વોશિંગ મશીન જોવો ને પછી તમે પાકું કરો ને પછી તમે કયો મને. હાલો
કાંઈ વાંધો ના, હાલો દેખાડો એમનું વોશિંગ મશીન ક્યાં છે, હાલો દેખાડો હાલો.
હાલો
હા એ તો હમણાં ખબર પડી જાય છે કોણ હંગ્યું છે.
મારું ખોટું નામ દે એમ તેમ થા.
એ તો હાલ ને અહીંયા જઈને બધી ખબર પડી જાય છે કે મોટું વોશિંગ મશીન હશે ને તો તું જ હંગ્યો હશો. હાલો હાલો ગાય ગા હાલો, ક્યાં છે વોશિંગ મશીન?
સાહેબ, આ રહ્યું ને જોવો તમે, આમાં હંગી ગયો હે.
અરે બાપરે, આમાં તો લેંડો મૂકી ગયો.
સાહેબ જોવો તો, જોવો તો, આ કેવડું વોશિંગ મશીન કે આમાં હું થોડો હમાવ કાંઈ
તારી વાત સાચી છે, આમાં તું હમા નહીં હો.
એ સાહેબ, આ નહીં તો એની બઈને મોકલી છે આમ હંગવા.
તો પછી.
હે
તારી મને મારું નામ ક્યાં દે? હું અત્યારે ઘૂતી હતી.
મારું દીકરું હવે આનું શું કરવું? આ તમારા ઘરના કોઈને હંગી ગયા ને?
ના સાહેબ, આ તો બધા આમ જો બહાર વ્યા જાય છે, બાવરુમાં નહીં ડો.
હા.
મારું દીકરું હવે આનું શું કરવું? આ કોઈ મારા દીકરા પકડાતા જ નથી.
સાહેબ, આનું કાંઈ ન કરાય. ડોક્ટર સાહેબને ફોન કરી અને ગુઈની લેબોરેટરી કરાવી.
હા
એટલે હોય ને એવું સામું આવી જાય.
એ વાત તમારી હાચી હો. જો હું ડૉક્ટર સાહેબને ફોન કરું.
કરો ફોન કરો.
એ સાહેબ, ડોક્ટરને હું ફોન કરો, રહેવા દો ને.
લે કે રેવા દ્યો ને, એ તો હવે ખબર પાડવાની જ છે કે આમાં કોણ હંગી ગયું. લોહી લેબોરેટરી તો કરવાની જ છે. અને હજી કહું હાસુ બોલી જાવ તો ફોન નથી કરવો, નકર કરું છું.
ના સાહેબ, કોઈ નહીં માને. કરો કરો તમ ક્યારે ખબર પડી જાય.
હા હા, રહ્યો રહ્યો કરું.
હા સાહેબ, કરો ફોન કરો.
હાલો ડૉક્ટર સાહેબ, તમે છે ને ફતેપુરમાં ઘાયે ઘા આવો. આ મારા દીકરા છે ને એક જણગમી વોશિંગ મશીનમાં હંગી ગયો છે અને માનતા નથી. હા, તમે ઘાયે ઘાયે ફતેપુરમાં આવો, લોહી લેબોરેટરી કરવાની છે. હા, ડૉક્ટર સાહેબ આવે જ છે. તમ તારે ઉપાધિ કરો માં. સમજો ડોશી, આમાંથી હે ને આ લીંડું મૂક્યું ને ભરી લ્યો. હાલો વાટકામાં
હે સાહેબ, ઈ કોણ ભરે? બાસી એવી આવે હે.
એ ભરવું પડે તોય તો જ લોહી લેબોરેટરી થાય, ના લોહી લેબોરેટરી ન થાય.
ભરો ભરી લઉં.
ભરી લ્યો, ભરી લ્યો ઘાયે ઘા.
ભરો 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 કાંઈ ભરો તો જ ખબર પડશે કા કોણ આંજુ છે.
હાચી વાત.
મેઘા બાબા, પણ બહાર જાય એવું ક્યાંય રહ્યું જ નથી.
ક્યાંય ખુલ્લું નથી.
નહીં કે આપણે બાથરૂમ બનાવવું જોશે.
બાથરૂમ બનાવ્યું ને સારું.
હા, બહાર જવા જવાય. હે સાહેબ આવ્યા કા?
એ રામ રામ બાપા.
હે રામ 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 રામ. પિનકોડ.
આ તમારા ગામના ઓલા કંકુ ડોશીનું ઘર ક્યાં છે?
હા, એ આગળ જ છે.
આગળ જ છે?
હા.
ઠીક, હાલો તે વાંધો નહીં.
શું હે વરીના?
એ કાંઈ નહીં, પોલીસ વાળાનો ફોન આવ્યો હતો, કાંઈક લેબોરેટરી કરવાની છે. તમે ઘર ભાર્યું છે?
હા.
તો હાલો ને દેખાડો ને.
હાલ હાલ, અહીંયા જ છે.
અહીંયા જ છે?
હા.
હા તે હાલો હાલો.
જો હા, મુજું એનું જ ઘર. હાલો.
હા, આ ડૉક્ટર સાહેબ એ નો આયા, આવતા જશે. આવે એટલી વાર છે. કોણ આવી ગયું ને હમણાં ખબર.
સાહેબ ઈ આયા.
હા આયા.
આવો આવો ડૉક્ટર સાહેબ, આવો ઘાયે ઘા.
શું સાહેબ બોલો, શું વાત છે?
એમાં એવું છે ને, આ છે બાઠિયા બાબાનું ઘર, બરાબર? આમાં વોશિંગ મશીનમાં છે ને કોઈક હેંગી ગયું, આમ જો.
હા હા
તે મારા દીકરા કોઈ માનતા નથી કોણ હેંગી ગયું છે. આ છે એમના પાડોશી, એમની હારે આ બાઠિયા બાબાની બાઈયા છે.
હા હા.
તે એટલે છે ને તમને બોલાયા, લોહી લેબોરેટરી કરવાની છે.
તે આવડી વાતમાં આવડા મોટા ધજાગરા?
હા, આવડા મોટા ધજાગરા સાહેબ. આમ જો, અમારે તો આવવું પડે કેસ લખાવે એટલે.
એ વાત સાચી હો. હાલો હાલો, એ લેબોરેટરી લઈ લેવી. આ લઈ લીધો. અરે હાલો અંદર, હાલો અંદર બધાય.
હા, લઈ લો. જાઓ, હાલો અંદર જાઓ, જાઓ જાઓ જાઓ.
હાલો બધા, હાલો બધા નીકળો.
જાવ એ જાવ ને.
એ અમે તો ભાઈ આમથી આવ્યા.
હા હા, જાઓ, ભલે તમે આમથી ના આવ્યા, જાઓ. સાહેબ, તમને શું લાગે?
મને તો એ એકાદામાંથી ને દોય એવું લાગે છે.
મારા દીકરા ડાયરીમાં તો કાંઈક કારું છે.
એ ખરા કાંઈ.
એ તો હમણાં રિપોર્ટ આવી જશે એટલે ખબર પડી જશે કોણ હિંગ્યું છે.
હા.
કેટલી વાર લાગશે હવે રિપોર્ટ આવતા?
ભારે વાર લગાડી.
સાહેબ, આ કામ આનું જ છે.
હે?
હા.
આનું જ છે?
હા, એનું જ છે.
ડોશમાં, આ કોણ છે?
સાહેબ, ઈ માર ઘરવાળો.
તમારો ઘરવાળો છે?
હા.
મારો દીકરો આ જ વોશિંગ મશીનમાં હંગી ગયો. તારી માને અહીંયા આગળ આવતો, તું આગળ આવતો. તારી માને તું જ વોશિંગ મશીનમાં હંગી ગયો અને તું આ ગામના નામ દે છે? દેશ કોઈ દી ગામના નામ?
હે?
આ તમારો ઘરવાળો જ હંગી ગયો અને તમે બધા ગામના નામ દ્યો હો.
મારા રોયા, તું હાસુ નથી કેતો, તારા લીધે મારે માર ખાવો પડ્યો.
એ એ માજી, માજી, એ રેવા દ્યો, પેલા અમારું બિલ ચૂકતે કરી દ્યો.
કેટલા દેવાના?
5000 રૂપિયા.
દઈ દો ડોશમાં.
હા, હવે દેવા જ પડશે. એ હાલો.
હા, તો વાંધો નહીં. હાલો સાહેબ, આમ જાવી. હાલો.
વાંધો નહીં. અરે આને લઈ જાઉં.
એ લઈ જાઓ, આને તો છોડતા જ નહીં, જાઓ.
આ તારી મને હાલ આમ હાલ.
સાહેબ, જવા દો ને.
લે કે જવા દ્યો ને.
હવે નહીં અંગુ.
હવે નહીં ને. આ તો એક દાન જવા દઉં હું, બીજી દાન તારી માને આવું કંઈક કર્યું ને એટલે તને જેલમાં ઠોકી જાય છો. ડોશીમાં આ એટલું હેંગ્યો છે, આમાં કાંઈ હોય નહીં, એટલે આને આજી ગેમ જવા દેવી, જી હોય માફ કરી દો. અને ગગજાભાઈ તમને માર્યા ને સોરી હો.
હા હશે સાહેબ, આ તો તમારી ફરજ કહેવાય ને.
હા, અમારી ફરજ કહેવાય ને, પૂછતાછ તો કરવી પડે ને.
હા હા
કાંઈ વાંધો ને, સારું હાલો આમ જાવી છે.
હા હાલો.
એ ગગજાભાઈ, તમે આને કઈ કયો તોય નથી માનતા, જોવો.
હા, મારી દીકરી ફરી ગઈ. હમતા તો મારું નામ દેતા હતા, તમારો ધણી જામા આંજી ગયો તો તારા લીધે હમણાં પાછી લપ થાત. આવું ન કરતો હોય તો. હાલો.
હો મારા રોયા, કેવું કેવું તારા લીધે મારે સાંભળવું પડે હે, સંભળાતું નથી, અમારા કાન બેરા થઈ ગયા. હાલ હાલ ઘરમાં ઘર.